ધ્રાંગધ્રા તાલુકાના પોલીસે જુગાર રમતા 5 ઇસમોને ઝડપી પાડ્યા છે. ધ્રાંગધ્રા તાલુકા પોલીસે નિમકનગર ગંજા વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા 5 ઇસમોને રૂપિયા 34,750ના મુદ્દામાલ સાથે પકડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષકની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ તથા કોન્સ્ટેબલ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ ભોજિયાને મળેલી ખાનગી રાહે બાતમીના આધારે નિમકનગર ગંજા વિસ્તારમાં જાહેરમાં ચાલતા જુગારધામ ઉપર દરોડો પાડી જુગાર રમતા નરેશભાઈ જીતુભાઈ, લાલાભાઈ ધોધાભાઈ, મુકેશભાઈ ઉર્ફે લાલાભાઈ ઘનશ્યામભાઈ, શાર્દુલભાઈ સવજીભાઈ, વિક્રમભાઈ હેમાભાઈ સહિત 5 ઇસમોને ગંજીપાનાનો જુગાર રમતા રોકડા રકમ સહિત રૂપિયા 34,750ના મુદ્દામાલ સાથે પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.